નમસ્કાર મિત્રો, આ વર્ષે ગણેશ મહોત્સવમાં દેવગઢ બારિયા ખાતે રાધે ગોવિંદ યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં તમને તિરુપતિ મંદિરની ઝાંખી જોવા મળશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું દેવગઢ બારિયામાં અને આજે અમે આવી ગયા છે રાધે ગોવિંદ ગણેશ યુવક મંડળમાં. અને જોઈ શકો છો કે અહીંયા તિરુપતિ જે બાલાજી મંદિર છે, જે આંધ્રપ્રદેશ રાજ્યમાં તિરુમલા પર્વત પર આવેલું છે, તેનું સમગ્ર અહીંયા થીમ આપવામાં આવેલી છે. મંડળ જે રાધે ગોવિંદ છે એમના એક મિત્ર અમારી સાથે ઊભા છે. દોસ્ત, તો જણાવો કે આપણે જે આ વખતે થીમ રાખી છે તિરુપતિ બાલાજી મંદિરની, તો એના પાછળનું શું કારણ છે, તો આપ જણાવો.
તો બધાથી પહેલાં તો અમારા યુટ્યુબ મિત્રોને જય ગણેશ. તો રાધે ગોવિંદ ગણેશ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસ્તુત કરી રહ્યું છે તિરુપતિ બાલાજીની થીમમાં ગણપતિજી. તો દેખી શકો છો મિત્રો તમે. થીમ રાખવાનું અમારું એક જ મુખ્ય કારણ હોય છે કે દેવગઢ બારિયા અને દેવગઢ બારિયાની આજુબાજુમાં અમુક વિસ્તારોમાં ગામ હોય છે, દાહોદ જિલ્લાની અંદર ટોટલી ગામો હોય છે, તે લોકો તિરુપતિ બાલાજી ભગવાનના દર્શન કરી શકે એ પણ અમારા ગણપતિના સ્વરૂપમાં. અને તેનું મુખ્ય કારણ એ હોય છે કે અમુક વૃદ્ધો હોય છે, દિવ્યાંગ હોય છે, તે લોકો જઈ શકતા નથી અને અમુક લોકોની સારી કન્ડિશન પણ નથી હોતી કે તે જઈને દર્શન કરી શકે. તો તે કારણથી રાધે ગોવિંદ ગણેશ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ તિરુપતિ બાલાજીની થીમ લાવી છે. 5 વર્ષ પહેલાં પણ અમે અલગ અલગ થીમ પ્રસ્તુત કરી હતી. અમરનાથ કરી છે, કેદારનાથ કરી છે, બદ્રીનાથ કરી છે. તેવી જ રીતે આ વર્ષે પણ અમે તિરુપતિ બાલાજીની થીમ પ્રસ્તુત કરી છે. તમારો સપોર્ટ રહેશે તો અમે આવનારના વર્ષમાં પણ અલગ અલગ થીમ પ્રસ્તુત કરશું અને આવી જ રીતે રાધે ગોવિંદ ગણેશ યુવક મંડળ દર વર્ષે અલગ અલગ થીમ પ્રસ્તુત કરતું આવ્યું છે અને કરતું જ રહેશે.
આપણા ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા સિટીની અંદર અહીંયા રાધે ગોવિંદ યુવક મંડળ દ્વારા એની સુંદર પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો તિરુપતિ જે બાલાજી મંદિરનું આખું થીમ આધારિત છે. તો મિત્રોએ જણાવ્યું છે, તો તમે અહીંયા બારિયામાં આવીને પણ સમગ્ર તિરુપતિ જે મંદિર છે એનો સમગ્ર લુક આધારિત છે, આપણે દર્શન કરી શકો છો. હવે આપણે જાણી લઈએ કે અહીંયા એક બેન છે અમારા જે, એમની પાસેથી કે અહીંયા બેન કેવું વાતાવરણ છે આ વખતે ગણેશ ઉત્સવનું?
બિલકુલ, નમસ્કાર. જેમ વાત કરી એ પ્રમાણે કે આટલા વર્ષોમાં આના પહેલાં પણ કેદારનાથની થીમ અને જેવી અદ્ભુત થીમ્સ લઈને રાધે ગોવિંદ ગણેશ યુવક મંડળ હંમેશા આપના સામે આવતું જ રહ્યું છે અને આ વર્ષે પણ સૌના સાથ સહકારના સાથે અને તેમજ મેનેજમેન્ટના સાથે તિરુપતિ બાલાજીની જે થીમ છે બહુ જ સરસ રીતે પ્રેઝન્ટ કરવામાં આવી છે. અને માત્ર ટીમ કે માત્ર મેનેજમેન્ટ જ નહીં, અમારા જે ભક્તો છે અને not just અમારા સોસાયટીના ભક્તો, ઇવન આટલા આજે 7થી 8 દિવસ થયા અને જેટલી પણ પબ્લિક આવી છે, પ્રસન્ન થઈને, ખુશ થઈને અહીંયાથી ગઈ છે. એ કોઈ પણ સમયે, એવું નથી કે માત્ર આરતીના સમયે કાં તો 56 ભોગના સમયે જ, પણ એના સિવાયના જેટલા પણ સમયમાં જે પણ પબ્લિક આવે છે, બિલકુલ આનંદમય થઈને અહીંયાથી એકદમ આમ પ્રફુલ્લિત મન થઈ જાય છે લોકોનું, અને કેમ કે you can rarely feel the difference કે તમે રાધે ગોવિંદ ગણેશ યુવકના મંડળના ગણેશ પંડાલમાં બેઠા છો કે પછી એકચ્યુઅલ આંધ્રપ્રદેશના તિરુપતિ મંદિરમાં બેઠા છો. સો જેટલો સપોર્ટ, જેટલો એફર્ટ્સ અમારા ટીમના રહ્યા છે, એટલા જ જે સેટિસ્ફેક્શન છે એ અમારા ગણેશ ભક્તોના ચહેરા પર અને એમની ભાવનાઓથી અમને જોવા મળ્યું છે. Thank you.
Thank you, thank you બેન. તો મિત્રો, ચોક્કસથી આપ ગણેશજીના આશીર્વાદ મેળવો અને આજે નવમો દિવસ છે અને ચોક્કસથી આપ આ લાભો ચૂકતા નહીં. અને મિત્રો, અનોખી ઝાંખી પણ છે, એનો પણ આનંદ માણજો અને ચોક્કસથી આપ આપજો, કેમ કે આજે નવમો દિવસ છે. અને ચોક્કસથી મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.